વલસાડ અબ્રામા રોડ ઉપર માતા પુત્રી સ્પ્લેન્ડર બાઇક ઉપર જતા શું બન્યું? વલસાડના અબ્રામા રોડ ઉપર માતા પુત્રીની બાઇક નીચે પડતા પાછળથી આવતી એસટી બસને અડફેટે આવતા અકસ્માત સર્જાયો હતો. વલસાડ અબ્રામા રોડ ઉપર આજરોજ માતા પુત્રી સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે પંદર E G nine seven one eight પર પસાર થઈ રહી હતી. તે દરમિયાન પુત્રી અચાનક બાઇક ઉપરથી કાબુ ગુમાવતા પાછળથી આવી રહેલ S T bus number G J અઢાર ઝેડ થ્રી વન ડબલ ફોરમાં અડફેટે આવતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં માતાનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું, જ્યારે દીકરીનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાને પગલે સ્થાનિકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વલસાડ સિટી પોલીસને જાણ કરી હતી. અકસ્માતને પગલે અબ્રામા રોડ ઉપર ટ્રાફિક સર્જાયો હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.